टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દીકરી એટલે વહાલનો દરિયો, પિતાની લાડલી. પિતા હેતથી દીકરીને હાથ પકડીને એને ચાલતા શીખવે, તેને દરેક મુસીબતોથી બચાવે, તેનું સુરક્ષા કવચ બની રહે. પિતા પુત્રીના આવા સંબંધના કારણે કોઈ પિતા પોતાની જ પુત્રીની હત્યા કરે તો સ્વાભાવિક રીતે આંચકો લાગે. આવો જ એક કેસ સામે આવ્યો છે, જેની આખા દેશમાં અત્યારે ચર્ચા થઈ રહી છે. હરિયાણાના ગુરુગ્રામનો આ આખો મામલો છે. હત્યાનો આ કેસ છે. પોલીસની પાસે હત્યાનો કેસ આવે એટલે સૌથી પહેલાં તો હત્યારાને શોધવો પડે. આ કેસ જરા અલગ છે. હત્યારો પણ પકડાઈ ગયો, જેનાથી હત્યા કરવામાં આવી હતી એ સાધન પણ પકડાઈ ગયું. બસ હવે કયા કારણસર હત્યા કરવામાં આવી એ જ જાણવાનું બાકી છે, જેને લઈને જુદી જુદી વાતો કરવામાં આવી રહી છે. હરિયાણાની જુનિયર ઇન્ટરનેશનલ ટેનિસ ખેલાડી રાધિકા યાદવની હત્યા થઈ છે. રાધિકા આશાસ્પદ ટેનિસ સ્ટાર હતી. ત્રેવીસમી માર્ચ બે હજારના દિવસે તેનો જન્મ થયો હતો. ઓલ ઇન્ડિયા ટેનિસ એસોસિએશનની અંડર એટીન કેટેગરીમાં જાન્યુઆરી બે હજાર અઢારમાં તેણે પોતાનો સર્વોચ્ચ રેન્ક પંચોતેર હાંસલ કર્યો હતો. સળંગ અગિયાર અઠવાડિયા સુધી તે ટોપ હંડ્રેડમાં રહી હતી. મહિલા સિંગલ્સમાં તેનું સર્વશ્રેષ્ઠ રેન્કિંગ પાંત્રીસ અને ડબલ્સમાં ત્રેપન હતું. રાધિકા યાદવના ભૂતપૂર્વ કોચ મનોજ ભારદ્વાજનું કહેવું છે કે રાધિકા ખૂબ જ પ્રતિભાશાળી હતી, તેનામાં ગજબનું ડિસિપ્લિન હતું. રાધિકાએ રાજ્યના સ્તરની ટેનિસ ટુર્નામેન્ટમાં મેડલ જીતીને પિતા દીપક યાદવનું માથું ગર્વથી ઊંચું કર્યું હતું. રાધિકાને નહોતી ખબર કે તેને જન્મ આપનારા પિતા જ તેને મૃત્યુ પણ આપશે. ગુરુવારે તે તેના ઘરના પહેલા માળે રસોડામાં કામ કરી રહી હતી. એ સમયે તેના પિતા દીપક યાદવ આવ્યા. સવારે લગભગ સાડા દસ વાગ્યાનો એ સમય હતો. તેમણે રાધિકાને ગોળી મારી દીધી. રાધિકાની એક ગોળી ગળામાં જ્યારે બીજી બે ગોળી પીઠમાં વાગી. એફઆઈઆરમાં આ વિગતો આપવામાં આવી છે. એફઆઈઆરમાં લખવામાં આવ્યું છે કે દીપકે રાધિકાને પીઠ પાછળ ગોળી મારી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં અલગ જ હકીકત રજૂ કરવામાં આવી છે. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે રાધિકાની છાતીમાં ચાર ગોળી વાગી હતી, એટલે કે તેને આગળથી ગોળી મારવામાં આવી હતી. સવાલ એ છે કે FIR અને પોસ્ટમોર્ટમ રિપોર્ટના તારણમાં ફરક કેમ છે? ગવર્મેન્ટ હોસ્પિટલ બોર્ડના મેમ્બર અને સર્જન ડૉક્ટર દીપક માથુરે કહ્યું છે કે રાધિકાને ચાર ગોળી મારવામાં આવી હતી. આ ચારે ગોળીના નિશાન તેની છાતીમાં જ છે. રાધિકાના મૃતદેહમાંથી બુલેટ્સ કાઢવામાં આવી છે, જેને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપવામાં આવી છે.
રાધિકાને ગોળી વાગી એના પછીની વાત પર આવીએ. આ મામલે આરોપી દીપકના ભાઈ કુલદીપ યાદવે જ પોલીસમાં ફરિયાદ કરી હતી. કુલદીપે કહ્યું હતું કે ઘરના પહેલા માળે દીપક, તેમની પત્ની મંજુ અને દીકરી રાધિકા રહેતા હતા. કુલદીપ તેમના પરિવારની સાથે ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતો હતો. કુલદીપની વાત માનીએ તો દીપકે તેની લાયસન્સવાળી ગનથી ફાયરિંગ કર્યું. એ સમયના ઘટનાક્રમને યાદ કરતા કુલદીપે કહ્યું કે હું સવારના સમયે ગ્રાઉન્ડ ફ્લોર પર હતો. મેં ધડાકાનો અવાજ સાંભળ્યો. એ પહેલા માળે દોડીને ગયો, જોયું તો રાધિકા લોહીથી લથપથ હતી. પિસ્તોલ ડ્રોઈંગ રૂમમાં હતી. કુલદીપ અને તેમનો દીકરો રાધિકાને એશિયા મેરિંગો હોસ્પિટલ્સમાં લઈ ગયો, જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કરી. ફાયરિંગ કર્યા બાદ દીપક રાધિકાની પાસે જ બેઠો હતો. તે ત્યાંથી ભાગ્યો નહોતો. પોલીસ આવી અને તેને પકડીને લઈ ગઈ. હવે સીધા મોટિવ એટલે કે હત્યાના કારણ પર આવીએ. પોલીસ તો કહે છે કે હત્યાનું કારણ ટેનિસ એકેડમી છે. પિતા પુત્ર વચ્ચે એના કારણે લડાઈ થતી રહેતી હતી. રાધિકા પાસેના વિસ્તારમાં જ ટેનિસ એકેડમી ચલાવતી હતી. દીપક ઈચ્છતો હતો કે રાધિકા તેની આ ટેનિસ એકેડમીને બંધ કરી દે. તે અવારનવાર રાધિકાને સમજાવતો હતો, પરંતુ તે માનવા માટે તૈયાર જ નહોતી. પોલીસ કહે છે કે હત્યાના દિવસે પણ પિતા પુત્રી વચ્ચે બોલચાલી થઈ હતી. લોકોના મહેણાના કારણે જ દીપક નહોતો ઈચ્છતો કે રાધિકા ટેનિસ એકેડમી ચલાવે. તે જ્યાં પણ જતો હતો ત્યાં લોકો મહેણા મારતા હતા. તેને કહેતા હતા કે તું દીકરીની કમાણી પર જીવે છે. આ વાત સાવ ખોટી હતી, પરંતુ દીપક એનાથી ચીડાતો હતો. હત્યા માટે આ જ કારણ હોવાનું પોલીસ અત્યારે કહી રહી છે. રાધિકા સારી એવી ટેનિસ પ્લેયર હતી. લગભગ ત્રણ મહિના પહેલાં તેના ખભામાં ઈજા થઈ હતી. ટેનિસ રમતા સમયે તેને આ ઈજા થઈ હતી. ઈજાથી તેને રાહત તો મળી હતી, પરંતુ તેણે ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવાનું છોડી દીધું હતું. જેના પછી રાધિકાએ પોતાની એકેડમી શરૂ કરી હતી, જ્યાં તે છોકરા છોકરીઓને ટેનિસ શીખવાડતી હતી. દીપકે કબૂલ્યું છે કે હત્યા કરવાનું કારણ ટેનિસ એકેડમી છે. તેણે કહ્યું છે કે લોકોના મહેણા સાંભળીને હું પરેશાન થઈ ગયો હતો. મેં રાધિકાને ટેનિસ એકેડમી બંધ કરવા માટે સમજાવી હતી. રાધિકા કહેતી હતી કે લોકો શું કહે છે એની હું ફિકર કરતી નથી. દીપકે એમ પણ કહ્યું છે કે ગુરુવારે પણ તેને સમજાવી હતી, તે નહોતી માની. બંને વચ્ચે ખૂબ બોલાચાલી થઈ હતી. દીપકે કહ્યું કે લોકોના મહેણાના કારણે હું ખૂબ પરેશાન હતો, એટલે મેં મારી ગનથી તેને ગોળી મારી દીધી. આ એંગલ પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. આ પરિવારને જાણનારા લોકો દીપકના બેકગ્રાઉન્ડથી પણ વાકેફ હતા. જેમ કે ગુરુગ્રામમાં તેની અનેક મિલકતો છે, બલકે તેને આ મિલકતોના ભાડામાંથી દર મહિને પંદરથી સત્તર લાખ રૂપિયા મળે છે. તેની પાસે એક શાનદાર ફાર્મ હાઉસ પણ છે. આખા વિસ્તારમાં લોકો જાણે છે કે તે ધનવાન છે. વળી દીપકનો છોકરો ધીરજ પણ પ્રોપર્ટી ડીલર તરીકેનું કામ કરે છે. તે આ પરિવારથી અલગ રહે છે. બલકે રાધિકાની ટેનિસની ટ્રેનિંગ માટે રાધિકાના પિતાએ અઢી કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. એટલે લોકોના મહેણાવાળી સ્ટોરી માનવી મુશ્કેલ છે.
હવે રાધિકાની માતાનો વર્તાવ પણ શંકાસ્પદ છે. પોલીસ કહે છે કે હત્યાના સમયે રાધિકાની માતા મંજુ ત્યાં જ હતા. તેમણે પોલીસને લેખિતમાં નિવેદન આપવાની ના પાડી હતી. ત્યારે પોલીસે કહ્યું કે તેમને તાવ આવે છે. આટલું કહીને તેઓ તેમના રૂમમાં જતા રહ્યા હતા. રાધિકાના મોત માટે સોશિયલ મીડિયા પર જુદી જુદી સ્ટોરીઝ કહેવામાં આવી રહી છે. કેટલાક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રાધિકા રીલ્સ બનાવતી હતી, જે તેના પિતાને નહોતું ગમતું. કેટલાક રિપોર્ટમાં અફેરનો એંગલ પણ લખવામાં આવ્યો છે. પોલીસે આ બંને એંગલ ફગાવી દીધા છે. આ બધા વચ્ચે સોશિયલ મીડિયા પર રાધિકાનો એક જૂનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં રાધિકા એક યુવકની સાથે જોવા મળે છે. આ વાયરલ વિડીયોનો એક ગીતની રૂપમાં છે. આ ગીતમાં એક પ્રેમ કહાની રજૂ કરવામાં આવે છે. એક વર્ષ પહેલાં એના માટે શૂટિંગ કરવામાં આવ્યું હતું. આ મ્યુઝિક વિડીયોમાં રાધિકાની સાથે જોવા મળતા વ્યક્તિનું નામ ઇનામ ઉલ હક છે. તે આ વિડીયોમાં એક અભિનેતા છે. રાધિકા અને ઇનામ ઉલ હક વચ્ચે સંબંધ હોવાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે આ મામલે લવ એંગલની તો ઘસીને ના જ પાડી દીધી છે. ઇનામ ઉલ હકની મેનેજર કલ્પના આર્યે પણ ચોખ્ખું કહ્યું હતું કે આ બંનેની વચ્ચે કોઈ અફેર નહોતું. એ વિડીયો તો માત્ર પ્રોફેશનલ શૂટ હતું. ઇનામ ઉલ હકે એમ પણ કહ્યું હતું કે રાધિકાએ શૂટ કર્યું હતું ત્યારે એ સમયે સેટ પર તેની માતા પણ હતી. એટલું જ નહીં, તેણે એવો પણ દાવો કર્યો છે કે તેના પિતાને પણ આ વિડીયો ગમ્યો હતો. તેમની પરમિશનથી આ વિડીયો શૂટ થયો હતો. આ કેસમાં અનેક બાબતો પર વિશ્વાસ કરવો અત્યારે મુશ્કેલ છે. દીપક અમીર છે, આખું ગામ જાણે છે, એમ છતાં તેણે લોકોના મહેણા સાંભળીને દીકરીની હત્યા કરી. બીજું કે F I R અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બંને વચ્ચે પણ વિરોધાભાસ છે. આશા રાખીએ કે આ કેસમાં સાચી હકીકત બહાર આવે અને રાધિકાને ન્યાય મળે.